લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ નેતા Hardik Patel આજે જામનગરમાં રોડ શો કરશે. રોડ શો દરમિયાન જીવલેણ હુમલો થવાની હાર્દિક પટેલે આશંકા વ્યક્ત કરી છે, જેને લઈને હાર્દિક પટેલે જામનગરમાં સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસને પત્ર લખીને જાણ કરી છે. રોડ શો અને જાહેર સભામાં સુરક્ષા આપવા મામલે હાર્દિક પટેલે એસપીને પત્ર લખ્યો છે. મહત્વનું છે કે આ પહેલા સુરેન્દ્રનગરમાં હાર્દિક પટેલને અજાણ્યા શખ્સે સ્ટેજ પર આવીને લાફો માર્યો હતો. ત્યારબાદ શનિવારે અમદાવાદના નિકોલમાં હાર્દિકની સભામાં હોબાળો થયો હતો. ત્યારે આજે હાર્દિક પટેલની જામનગરમાં સભા યોજાવાની છે અને આ સભામાં પણ અજાણ્યા શખ્સો હુમલો કરે તેવી હાર્દિકે આશંકા વ્યક્ત કરી છે. સંવાદદાતા નાથુ રામડા ફોનલાઈન પર છે. નથુ, જે પ્રમાણે હાર્દિક પટેલે જિલ્લા પોલીસ વડાને પત્ર લખ્યો છે અને પોતાની સુરક્ષા માટે માંગણી કરી છે, શું વિગતો મળી છે?
જી બિલકુલ કર્તવ્ય, જ્યારે સુરેન્દ્રનગર અને અમદાવાદમાં જે ઇન્સિડન્ટ બની ગયો ત્યારબાદ હાર્દિકે ખુદ પોતે પોતાની સુરક્ષા વ્યવસ્થાને લઈને સાબદો થયો છે અને ગઈકાલે જે અમદાવાદની ઘટના પછી ગઈ રાત્રિના જ તેમણે જિલ્લા પોલીસ વડાને એક પત્ર પાઠવીને પોતાનું પ્રોટેક્શન વધારવાની માંગણી કરી છે. આજે જ્યારે Hardik Patel પોતાના અંતિમ પડાવ એટલે પ્રચારના અંતિમ તબક્કામાં છે, જામનગરમાં રોડ શો યોજી રહ્યો છે, ત્યારે જામનગર જિલ્લાના જોડિયા તાલુકાથી માંડીને જે જામનગર ગ્રામ્ય વિધાનસભાની જે પેટા ચૂંટણી છે અને સાથે સાથે લોકસભાની ચૂંટણી, તેમાં જે આજે સતત પ્રચાર કરવાનો છે, રોડ શો કરવાનો છે, ત્યારે જોડિયા તાલુકાના ભાદરા ગામેથી માંડીને જામનગર જિલ્લાના જામનગર તાલુકાના ધોળસિયા ગામ સુધી સાંજના ચાર વાગ્યા સુધી ઝંઝાવાત પ્રચાર કરવાનો છે. ત્યારે પોતાની સુરક્ષા વ્યવસ્થાને લઈને જે કઈ છીંડા ન રહી જાય અને પોતાના પર કોઈ અસામાજિક તત્વો હુમલો ન કરે તે માટે હાર્દિક પટેલે જામનગર જિલ્લા પોલીસ વડાને એક પત્ર પાઠવી પોતાનું જે સુરક્ષા વ્યવસ્થા છે તે વધારવાની માંગણી કરી છે. જો આપને યાદ અપાવી દઉં તો જ્યારે જ્યારે જામનગર જિલ્લાની વાત આવે છે ત્યારે હાર્દિક પટેલે જે આ જે રોડ શો છે ત્યાં જ સભાઓ કરી છે, જે પાટીદાર પ્રભાવિત વિસ્તારો છે અને ખાસો હાર્દિક આ વિસ્તારમાં જે છે જે પોપ્યુલર છે, જેને લઈને પણ હાર્દિકે અસામાજિક તત્વો આ સભામાં આવી ન જાય અને તેની પર હુમલો ન કરે તે માટે પોતાનું પ્રોટેક્શન જાળવવા પોલીસને અપીલ કરી છે. જી જપ્તવ્ય.
આભાર નથુ, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.